જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં આણંદના આઝાદ મેદાન ખાતે શોભાયાત્રા નીકળીને ઇસ્કોન મંદિર વિદ્યાનગર પહોંચી હતી. સાંજે 7 કલાકે મહાઆરતી અને 7:30 કલાકે પ્રસાદીનું પણ આયોજન કરાયું. આ પ્રસંગે બ્રહ્મ સમાજના પરિવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સાથે આણંદ લોકસભાના ઉમેદવાર મિતેશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે પરશુરામ દાદાનો જન્મોત્સવ છે, અખાત્રીજ છે અને આજે મુહૂર્તનું કોઈ પણ જાતનું જોવામાં આવતું નથી. આજનું મુહૂર્ત એટલે શ્રેષ્ઠ મુહૂર્ત કહેવામાં આવે છે. ત્યારે આખા Gujarat ના ભૂદેવો દ્વારા લગભગ 550 શોભાયાત્રા Gujarat માં નીકળી રહી છે. ત્યારે આણંદની વિશેષતા એક છે કે 31 ફૂટ લાંબા રથયાત્રા મહારથમાં દાદા બિરાજમાન થઈ રહ્યા છે અને સાથે સાથે સૌથી લાંબી પદયાત્રા આણંદ જિલ્લા દ્વારા સમગ્ર ભારતમાં નીકળી રહી છે. 15 કિલોમીટર લાંબી આ પદયાત્રામાં સમગ્ર આણંદ જિલ્લાના તાલુકાના અને શહેરના ભૂદેવો જ્યારે ઉપસ્થિત થઈ રહ્યા છે, સાથે સાથે સર્વ સમાજના દરેક સમાજના લોકો દાદાના સ્વાગત અને અભિવાદન માટે અને આશીર્વાદ લેવા માટે ઊભી રહ્યા છે. અને ઇસ્કોન મંદિર ખાતે એ દાદાની વિશ્વ સુખાકારી માટે ભૂદેવો આજે મહાઆરતીનું આયોજન કરી રહ્યા છે. ત્યારે 5000થી વધુ સર્વ સમાજના લોકો ઇસ્કોન મંદિરે ભેગા થશે અને આ લાંબી પદયાત્રામાં સર્વ સમાજના છેલ્લા કેટલાય દિવસથી જે સાથ સહકાર મળી રહ્યો છે એ બદલ આણંદ જિલ્લા બ્રહ્મ સમાજ પરિવાર એ ખૂબ ખૂબ અભિનંદન અને એમને શુભકામનાઓ પાઠવે છે.